નમસ્કાર બા મિત્રો, કેમ છો? હવે તો પરીક્ષાના પડઘમ વાગી ચૂક્યા છે અને લાગે છે તમે તૈયારી હવે શરૂ કરી દીધી હશે. તો આ જ વિડીયો તમારા માટે છે. પરીક્ષાને આપણે એક અભિશાપ તરીકે નહીં પણ એક મહોત્સવ તરીકે ઉજવવાનો છે. તો આજે ગણિત વિષય બધાને ડાયનોસોર જેવો લાગે છે, ખાસ ડાયનોસોર નથી. ગણિતને તમે વ્યવસ્થિત રીતે સમજો, જાણો અને શીખો તો એ ખૂબ જ સરળ વિષય છે. ચાલો, તો મારે તમને એક પ્રમેય વિશે વાત કરવી છે જે ચાર ગુણમાં પૂછાય છે. પ્રમેય એક બ્રહ્માસ્ત્ર છે વધુ ને વધુ ગુણ મેળવવાનું. તો અહીંયા આપણે ખૂબ જ સારી રીતે એક પ્રમેય સમજવા જઈ રહ્યા છીએ. તો એ ચેપ્ટરનું નામ છે ચતુષ્કોણ. આવો તો હવે શરૂ કરીએ. પ્રકરણ આઠ, ચતુષ્કોણ. બાળ મિત્રો, હવે આપણે એનું વિધાન લખીશું. પ્રમેય આઠ પોઈન્ટ એક, એનું વિધાન આ પ્રમાણે છે. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. બાળ મિત્રો, આ જે છે પ્રમેય એ મેં તમને કહી દીધું, એ પ્રમેય તમને ચાર ગુણમાં પૂછાયો છે. કેટલા ગુણમાં? ચાર ગુણમાં. ઓકે, ચાલો તો જોઈએ હવે. તો હવે પ્રમેયમાં પક્ષ, સાધ્ય અને સાબિતી આવશે. શું આવશે? પક્ષ, સાધ્ય અને સાબિતી. તો પહેલું પક્ષ. બાળ મિત્રો, તમે જ્યારે પક્ષ લખો તો પક્ષ લખતા પહેલા તમારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે આકૃતિ દોરો. પક્ષમાં શું કહ્યું છે એના પ્રમાણે આકૃતિ દોરો. જેમ કે અહીંયા કહ્યું છે સમાંતર બાજુ ચતુષ્કોણ, તો પહેલા આપણે દોરીએ સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ. ઓકે, હવે એના નામ આપીશું પી, ક્યુ, આર અને એસ. હવે વાંચો આગળ શું કીધું છે. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ. ઓકે, તો આપણે દોરીશું કોઈ એક વિકર્ણ. ચાલો દોરીએ. તો તમે જોઈ રહ્યા છો મેં વિકર્ણ દોર્યો. હવે આ જે વિકર્ણ છે ને, જો જેવો મેં વિકર્ણ દોર્યો ને એટલે બે ત્રિકોણમાં શું થઈ જાય છે? વિભાજન. આપણે દરેકે સેન્ડવિચ ખાધી હશે. તો તમે જુઓ, સેન્ડવિચને જ્યારે તમે શેકો છો બરાબર? ત્યારે તમે જોજો વચ્ચે પાટ પાડો છો તો પાટ પડે એટલે બે ત્રિકોણમાં વિભાજિત થઈ જાય છે અને એને કેટલા ટુકડા બની જાય છે? બે. તો કંઈક એવું જ છે અહીંયા. ચતુષ્કોણ હતો પહેલા, મેં એક વિકર્ણ દોર્યો, તે શું થઈ જાય છે? બે ત્રિકોણોમાં વિભાજન થઈ જાય છે. તો બસ એ જ વસ્તુ તમારે પક્ષમાં લખવાની છે. જોતા જાઓ શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ, ચતુષ્કોણ કયો છે જુઓ તો પી ક્યુ આર એસ નો કોઈ એક વિકર્ણ. ચાલો વિકર્ણ કોણ છે અહીંયા? પી આર છે. એ કયા બે ત્રિકોણોમાં વિભાજન કરે છે જુઓ તો, તો ત્રિકોણ પી ક્યુ આર અને બીજો કોણ છે? R S P. કયો છે? R S P. એમ બે ત્રિકોણમાં શું કરે છે? વિભાજન કરે છે. અહીંયા હું તમને એક ખાસ નોંધ કરવા માંગુ છું કે અહીંયા મેં એક રૂપ લખેલું નથી. શું એક રૂપ મેં લખેલું નથી? અહીંયા મેં ફક્ત એટલું લખ્યું છે કે વિકર્ણ જે છે બે ત્રિકોણમાં શું કરે છે? વિભાજન કરે છે. તો આ આપણું હતું પક્ષ. હવે આપણે જોઈએ સાધ્ય. ચાલો સાધ્યમાં શું લખવાનું? સાધ્યમાં જે તમારે સાબિત કરવું છે ને તેની વિગત લખવાની. તો આપણે જોઈએ જેમ કે બોલો હવે મારે શું સાબિત કરવું છે? તમે પક્ષમાં જો વાંચ્યું હોય તો તમને ખ્યાલ હશે. મારે આ જે ત્રિકોણો છે, ત્રિકોણ પી ક્યુ આર અને ત્રિકોણ આર એસ પી, આ બંનેને કેવા કરવા છે જુઓ તો એક રૂપ કરવા છે. કેવા કરવા છે? એક રૂપ. કેવા કરવા છે? એક રૂપ. ચાલો તો એક રૂપની નિશાની તમને બધાને ખ્યાલ જ છે. આ એની નિશાની છે. આપણે દરેકે કોલગેટ જોઈએ છે, એડવર્ટાઇઝમેન્ટમાં પણ જોઈએ છે કે બ્રશ ઉપર કોલગેટનો જે આકાર છે ને તમે જુઓ આજે એક રૂપમાં છે ને એવું નથી હોતો. કોઈ દી કોલગેટ એ રીતના પડતી જ નથી. તો બસ આ આપણે આ રીતે ફની વેમાં પણ સમજી શકીએ છીએ. ઓકે, ચાલો હવે સાબિતી. હવે સાબિતીમાં બાળ મિત્રો તમારે દરેકે ધ્યાન આપવાનું છે. કઈ રીતના છે જોતા જજો, સરળ રીતે આપણે સમજી જઈશું. ચાલો પહેલા તો અહીંયા એમ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો પહેલા બતાવી દેવાનું કે ભાઈ આ જે ચતુષ્કોણ છે, ચતુષ્કોણ પી ક્યુ આર એસ એ શું છે? સબાચ છે. સબાચ મીન્સ શું કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ બોલી શકાય. ઓકે, ચાલો હવે તમે મને એમ કહો કે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મ શું? હા, સાચું બોલ્યા, સામસામેની બાજુ શું હોય છે? સમાંતર હોય છે. બસ તો એ દર્શાવો કે સબાચમાં સામ સામેની બાજુઓ ચાલો શું હોય છે? સમાંતર હોય છે. તો તમારે મને એના આધારે લખાવવાનું છે. બોલો તો સામ સામેની બાજુઓ તમને કઈ દેખાય છે મને લખાવજો. ચાલો કઈ દેખાય છે આકૃતિમાં જુઓ તો પી ક્યુ, પી ક્યુ ની સામેની બાજુ કઈ છે? S R. તેવી રીતે આર ક્યુ, આર ક્યુ ની સામેની એસ પી, બરાબર? તો લખીએ માટે ચાલો પી ક્યુ સમાંતર કઈ છે જુઓ તો એસ આર, એસ આર અને બીજું આકૃતિમાં જુઓ તો બીજું શું આવશે? એસ પી અને આર ક્યુ અથવા ક્યુ આર. એસ પી સમાંતર ક્યુ આર. ઓકે, ચાલો હવે થોડું ધ્યાન આપો. મારે જો ત્રિકોણોને એકરૂપ કરવા હોય તો આપણે આગામી ચેપ્ટરમાં થોડું સમજી ગયા છીએ કે ત્રિકોણ એકરૂપ ક્યારે થાય કે ભાઈ ત્રિકોણના જે એકરૂપ અંગો જે છે મારે બતાવો, એમાં રહેલા જે અંગો છે એને મારે કેવા બતાવવા પડે? એકરૂપ બતાવવા પડે. એટલે તો આપણે બોલીએ છીએ ને એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો, તો એના જે અનુરૂપ અંગો છે બરાબર એને મારે સમાન કરવા પડે. તો સમાન કરવા માટે ત્રિકોણને કેવા બતાવવા પડે? એકરૂપ. અને એકરૂપ બતાવવા માટે મારી પાસે શું હોવા જોઈએ? બે ત્રિકોણો અને એને અનુરૂપ અંગો. આટલી વસ્તુ આપણે કરવાની છે. ચાલો હવે થોડું આપણે આગળ વધીએ. અહીંયા તમે જોઈ શકો છો કે પીક્યુ સમાંતર એસ આર. હવે છેદિકા, છેદિકા કોને કહેવામાં આવે છે? તમે જોઈ રહ્યા છો કે બે સમાંતર રેખા હોય જે ક્યારે પણ મળશે નહીં, અને એને છેદતી એક આપણે શું દોરીએ છીએ? છેદિકા એટલે કે રેખાખંડ દોરીએ છીએ. જેમ કે એક ઉદાહરણના તૌર પર લો પીક્યુ અને એસ આર. તમે જોવો છો પીક્યુ અને એસ આર, બરાબર? આ જે છે પીક્યુ અને એસ આર જો એકબીજાની સમાંતર બાજુ છે અને એની છેદિકા કોણ છે? કહો તો મને, છેદિકા કોણ છે? પીઆર છે. ઓકે, હવે એનાથી તમે જો ધ્યાનથી તમે જુઓ તો ખૂણા રચાય છે. બોલો તો એ કયા ખૂણા છે? સરસ, કયા ખૂણા છે? અંતઃ યુગ્મ કોણ. દેખાણા? કયા ખૂણા છે? અંતઃ યુગ્મ કોણ. ઓકે, ચાલો તો લખીએ હવે. અને તેની છેદિકા, ચાલો એની છેદિકા કોણ છે? જુઓ તો બાળ મિત્રો, તો એની છેદિકા કોણ છે? એની છેદિકા કોણ છે? તો કે પીઆર છે. અને તેની છેદિકા કોણ છે? પીઆર છે. ઓકે, હવે તેનાથી બનતા અંતઃયુગ્મ કોણો કયા? તો સર જુઓ આ રીતના થાય ક્યુ પી આર. ખૂણો કયો આવશે? ખૂણો ક્યુ પી આર, બરાબર. બોલો તો ક્યુ પી આર અને બીજું શું આવશે? બોલો તો મને S R P. Q P R અને બીજું શું આવે? S R P.
અંતઃયુગ્મ કોણ તો કેવા હોય? સરખા હોય. હવે આ જ વસ્તુ તમારે બીજી જે જોડ છે એના માટે મને લખાવવાની છે. ચાલો બીજી કઈ છે? જો તો એસપી સમાંતર ક્યુઆર અને તેની છેદિકા. ચાલો એની છેદિકા પણ કોણ છે? પીઆર છે. ચાલો તેથી બનતા અંતઃયુગ્મ કોણો કયા મને કહો તો. હવે આપણે કયો ઝેડ લેવાનો છે? જુઓ તો હવે આ થશે ને, દેખાય છે તમને? સરસ. ચાલો બોલો તો કેમ થશે? ક્યુ આર પી બરાબર એસ પી આર. ખૂણો ક્યુ આર પી બરાબર ખૂણો એસ પી આર. આ પણ શું છે? અંતઃયુગ્મ કોણ. સરસ. ચાલો અહીંયા સુધી તો ખબર પડી ગઈ. હવે ત્રિકોણને મારે જો એકરૂપ બતાવવા હોય તો યાદ કરો શું આવશે? ત્રિકોણને મારે જો એકરૂપ બતાવવા હોય તો શું કરવું પડે? હમણાં જ મેં તમને કીધું એના જે અંગો છે બરાબર મારે સમાન કરવા પડે. ચાલો અંગોમાં થોડી નોંધ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો, જો ખૂણો આવે છે, આ શું છે? બાજુ, અને ફરી પાછું ખૂણો આવે છે, એટલે કે બા ખુ બા, બરાબર ને? નહીં, અહીંયા ભૂલ કરી. જો કયું આવે છે જુઓ તો, ખૂણો આવે છે, બાજુ આવે છે અને ખૂણો આવે છે. ખૂબાખૂ શરત આવે, બાખુબા શરત આવતી નથી. જો ફરી એકવાર, ખૂણો આવે છે, બાજુ આવે છે અને શું આવે છે? ખૂણો આવે છે. ચાલો તો લખીએ કઈ રીતનું થશે. હવે ત્રિકોણ, ચાલો કયા ત્રિકોણ મેં તમને કીધા? ત્રિકોણ પી ક્યુ આર અને ત્રિકોણ આર એસ પી માં લખાવો તો ખૂણો પહેલો કયો છે? ખૂણો ક્યુ પી આર બરાબર ખૂણો કયો આવશે? S R P. કેમ આવું? તો કે સર જુઓ અંતઃયુગ્મ કોણ. બાજુમાં જુઓ તો બાજુમાં જુઓ પી આર અને આર પી એની સામાન્ય બાજુ. સામાન્ય બાજુ એટલે શું કહી શકાય? તો કે જે બંને ત્રિકોણોમાં હોય એને શું કહી શકાય? સામાન્ય બાજુ. તો જે પી આર છે બંને ત્રિકોણોમાં આવે છે એટલે એને સામાન્ય બાજુ બોલી શકાય. તો લખાય પી આર બરાબર આર પી. કેમ? તો કે સામાન્ય બાજુ. ચાલો હવે કોણ બાકી રહ્યું છે? ખૂણો ક્યુ આર પી બરાબર ખૂણો એસ પી આર. કેમ? અંતઃ યુગ્મ કોણ.
સરસ. તો કઈ શરત અહીંયા જો, ખૂણો બાજુ ખૂણો, તો આ કઈ શરત કહેવાય? ખૂ બા ખૂ. Very good. ચાલો, તો માટે ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ શું આવશે? આરએસપી. કઈ શરત પ્રમાણે? ખૂબા ખૂ એકરૂપતાની શરત મુજબ. તો ચાલો, હવે તમે અહીંયા એકરૂપ ત્રિકોણો બતાવી દીધા છે. જે તમારે બતાવવાનું હતું એ તમે અહીંયા બતાવી દીધા છે. સમજાય છે? હવે જો થોડું કોક એમ કે સર હજી મારે થોડું વધારે લખવું છે, બરાબર, તો તમે વધારે પણ લખી શકો છો. હજી કઈ રીતના હું તમને બતાવું છું. જો, અથવા પક્ષ વાંચો કઈ રીતના છે. જો પક્ષ શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ કોણ છે? પી ક્યુ આર એસ છે ને? સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ. ચાલો બીજું વાંચો તો, સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ નો કોઈ એક વિકર્ણ, કોઈ એક વિકર્ણ. ચાલો કયો વિકર્ણ તમે લીધો હતો? જુઓ તો કયો વિકર્ણ છે? પીઆર. કયો વિકર્ણ છે? પીઆર. વિકર્ણ પીઆર એ કયા ત્રિકોણો? તો કે ત્રિકોણ પીક્યુઆર અને ત્રિકોણ આરએસપી એમ બે એકરૂપ ત્રિકોણમાં શું કરે છે? વિભાજન કરે છે. બેટા અહીંયા આપણો સંપૂર્ણ ચાર માર્ક્સનો પ્રમેય શું થાય છે? પૂર્ણ થાય છે. ચાલો એકવાર બધા જોઈ લો શું હતું. જુઓ તો પ્રમેય આઠ પોઈન્ટ એક, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું શું કરે છે? બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. બરાબર. ચાલો પક્ષ શું હતો? સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નું કોઈ એક વિકર્ણ પીઆર જે છે એ શું કરે છે? બે ત્રિકોણો પીક્યુઆર અને આરએસપી એમ બેમાં શું કરે છે? વિભાજન કરે છે. તો આપણે એક શું કરી દીધો? ચતુષ્કોણ દોર્યો, વચ્ચે પીઆર વિકર્ણ તરીકે લીધો, જેથી કરીને બે ભાગ પડી જાય છે ત્રિકોણોમાં. બરાબર. ચાલો આગળ સાધ્ય શું છે? ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ શું છે? આરએસપી. જે મારે શું કરવું છે? સાબિત કરવું છે. સાબિતીની વાત કરીએ તો મેં આગામી લખ્યું હમણાં કે ભાઈ ચતુષ્કોણ પીક્યુઆરએસ એ શું છે? સબાચા છે. સબાચા it means સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સબાચામાં સામસામેની બાજુઓના ગુણધર્મ પ્રમાણે શું હોય છે? સમાંતર હોય છે. તો શું આવશે? પીક્યુ સમાંતર એસઆર અને એસપી સમાંતર ક્યુઆર. હવે પીક્યુ સમાંતર એસઆર અને તેની જે છેદિકા છે એ શું છે? પીઆર છે. હવે પીઆર તો એના ખૂણા કયા કયા બને છે? જુઓ તો તો ખૂણા કયા રીતના બને છે? તો કે ક્યુ પી આર અને બીજું કોણ આવશે? S R P. તો આને આપણે શીખી ગયા શું કહેવામાં આવે? અંતઃયુગ્મ કોણ. એવી જ રીતે આપણે વાત કરીએ એસપી અને ક્યુ આર, એ સમાંતર બાજુ છેદિકા આવશે પી આર. તો એનથી બનતા કયા ખૂણાઓ છે? ખૂણો ક્યુ આર પી બરાબર ખૂણો એસ પી આર, અંતઃયુગ્મ કોણ. ચાલો હવે મારે ત્રિકોણોને એકરૂપ બતાવવા હોય તો એના જે અંગો છે એને પહેલા મારે સમાન બતાવવા પડે, તો જ ત્રિકોણના એકરૂપ અંગો હોય તો તમારા ત્રિકોણ શું થાય? સમાન થાય. તો હવે ત્રિકોણ પીક્યુઆર અને ત્રિકોણ આરએસપી માં જે કરેલું છે આગળ લખી દઈએ. ખૂણો ક્યુપીઆર બરાબર શું થવાનું? ખૂણો એસઆરપી બરાબર. ચાલો પછી પીઆર બરાબર આરપી સામાન્ય બાજુ છે. ચાલો પછી શું છે? ખૂણો ક્યુઆરપી બરાબર ખૂણો એસપીઆર, એ શું છે? અંતઃયુગ્મ કોણ છે. ઓકે, તો હવે ખૂણો, બાજુ અને ખૂણો આના આધારે બોલી શકો કે ભાઈ ત્રિકોણ પીક્યુઆર એકરૂપ શું થાય છે? ત્રિકોણ આરએસપી, ખૂબાખૂ શરત પ્રમાણે. અથવા તો મારે હવે વાક્ય રચનામાં જો લખવું હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નો કોઈ એક વિકર્ણ ત્રિકોણ પીક્યુઆર અને ત્રિકોણ આરએસપી એમ બે એકરૂપ ત્રિકોણમાં શું કરે છે? વિભાજન કરે છે. તો બાળ મિત્રો, આ ચાર ગુણનો એવું કહી શકાય ને ખૂબ જ મહત્વનો પ્રમેય વિશે આપણે થોડી ચર્ચા કરી. ને બાળ મિત્રો, હવે પરીક્ષાના એંધાણ આવી ગયા છે, તો ધ્યાન રાખજો, આ પરીક્ષા રૂપે વાવાઝોડું જે છે એ તમને ફેંકાવી ના દે, બરાબર? આપણે એની સામે સહજ રીતે લડવાનું છે અને દરે આશા રાખું કે દરેક જણા અહીંયા ખૂબ જ સારી રીતે કામગીરી પરફોર્મન્સ આપશે. આભાર.